आजना बनासकाठा काठाना स्नेह मिलन कार्यक्रम नी अंदर उपस्थित अपना बनास काठाना सांसद बेन श्री गेनी बेन दियोदना लोकप्रिय धारा सभ्य जी चौहान कांकरेज लोकप्रिय धारा सभ्य अमृतजी ठाकुर बायड ना सभ्य ભાઈ શ્રી ધવલસિંહ અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ અને બહેનો આજના આટલા સુંદર કાર્યક્રમમાં કેસાજી ગેની બેન અમૃતભાઈ ધવલસિંહ બધાએ સમાજની ખૂબ સારી સારી વાતો કરી ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોનો આભાર માનું બનાસકાંઠા બનાસકાંઠાના તમામ આગેવાનો એક થઈ ગયા અને એક થઈ અને સમાજની એકતાનો જે મેસેજ આપ્યો છે આ તમામ આગેવાનો નતમસ્તક વંદન કરું છું સાથે હમણાં કેસાજીએ હમણાં એવું કહ્યું કે મંજિલ અભી દૂર હે ત્યારે હું આપને એટલું ચોક્કસ કહીશ મુશ્કેલે જરૂર હૈ मुश्किलें जरूर हैं, पर ठहरा नहीं हूं मैं मुश्किलें जरूर हैं, पर ठहरा नहीं हूं मैं मंजिल से जरा कह दो पहुंचा नहीं हूं मैं ज्या सुधी मंजिले पहुंचा ही नहीं त्या सुधी रोका त्या सुधी ठहरा ये मारो स्वभाव नहीं मारो स्वभाव है लड़वू मारो स्वभाव है संघर्ष करवो આ સમાજ આ સમાજ જયારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે તમે અલગ અલગ ગોળ અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો આ સમાજમાં એક એક તાલુકામાં બબે મંડળ હોય તમામ જગ્યા અલગ અલગ ગોળ હોય જયારે એક જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય ત્યારે ગુજરાત ને એક કરવું એક ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ એક એક તાલુકો એક એક જિલ્લો ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અમે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગળ્યા છે વિનંતી કરી છે હાથ જોડ્યા છે એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે એ સમાજમાં વેચાણ હોય તો વેચવા દૂર કરવા પડે સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજો ને તિલાંજલિ આપવી પડે સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગાર ની દિશાઓ ખોલવી પડે અને માફ કરશો આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેળું મળતું કે આ સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય એ મેળામાંથી

કે ગમેલી મુશ્કેલી હોય આ સમાજને આગળ લાવવો હોય તો પેલા વેસનો માંથી છોડાવવો જ પડે અને આભાર માનવો પડે આ સમયે આપણે આપણા સદારામ બાપાનો કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી સમાજની એકતાની સાથે સમાજમાં વેસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી જ્યારે રાજકીય એકતાની વાત આવે તો માફ કરશો તમામ સમાજોને સાથે લઈને ચાલવા પડે પણ ગામમાં તમારી આખી વસ્તી તમારી હોય પણ સરપંચ પણ હતા ચૂટી શકતા એ વાત પણ આજે યાદ કરવી પડે આખું ગામ તમારું હોય પણ સરપંચ તમે નતા બનાવી શકતા કારણ કે બધા એકબીજા વેચાયેલા હતા અને આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બન્યા પછી ગામડે ગામડે સરપંચો આવ્યા તાલુકા ડેલીગેટ આવ્યા જિલ્લા પંચાયતના સભ્યો આવ્યા એવું નથી કેતો કે નોતા પણ રાજકીય ધારાસભ્યો તમારા પ્રતિનિધિઓને તમે મોકલતા થયા છો આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે અને શિક્ષણ ભૂખ લાગી છે આ એ સમાજ છે જયારે માંગવા જઈએ ત્યારે મેણા મારતા અત્યારે ગેનીબેને વાત કરી તમામ લોકો પોતાની જોડી ખોલીને દાન આપવા માટે અત્યારે સ્વરૂપજી આપણા મિનિસ્ટર મળ્યા છે સ્વરૂપજી ને મુખ્યમંત્રી સાહેબ નો કાર્યક્રમ છે ત્યાં હાજર છે એમણે આપણા શુભ સંદેશો આપ્યો છે પણ આ સમાજમાં રાજકીય નેતૃત્વ મળ્યું છે પણ હવે મારી ભૂખ બીજી છે સાચી ખેતી સારી ખેતી ને સાથે ધંધા રોજગાર ની ભૂખ લગાડવાની જરૂર છે જે સમાજો આગળ આવે બધા શિક્ષણ થકી આગળ આવ્યા જે સમાજો આગળ એમને ધંધા રોજગાર પકડી લીધા આપણે હજુ ક્યાંક પાછળ છીએ આપણે બીજાના પૈસે સુખી નહીં થઈ શકીએ બીજાના પૈસે સમૃદ્ધ નહીં થઈ શકીએ પણ બીજા સમાજોનો સહારો લેશો બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા એમણે શિક્ષણ થકી કઈ રીતે ક્રાંતિ કરી એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા એનો અભ્યાસ કરીને આપણે પણ જો શીખવાનો પ્રયત્ન કરશું તો સો આગળ આવશું આપણે આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે આ સમાજ એક થયો છે

આ સમાજના જે કોઈ લોકો જે મને ગમાણે ના ગમાણે પણ શિક્ષણ માટે સમાજની એકતા માટે સમાજના ઉદ્ધાર માટે સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય પણ સમાજના હિત માટે સમાજના ઉત્થાન માટે સમાજના વિકાસ માટે આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે અને સાથે મારી વિનંતી એ છે તમે મોટો સમાજ છો મોટા ભાઈ છો તો તમારી હુંપ જોઈએ તમારો સાથ જોઈએ તમારો પ્રેમ જોઈએ એવા તમામ નાના સમાજો જે સમુખિયા સમાજો છે આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે આજે પણ ધંધા રોજગારની ભૂખ છે આજે પણ એમને રક્ષણ જોઈએ છે આજે પણ એમને તમારો પ્રેમ જોઈએ છે એવા તમામ સમાજોની જોડે રહેજો આ એ જ સમાજો છે કે જે એમણે તમારા બાપ દાદાઓનું નેતૃત્વ સ્વીકાર્યું હતું પણ સમય અંતર એવું થયું કે આપણે કે વેશનો તરફ ભાગ્યા શિક્ષણ અપનાવ્યું નહીં ધંધા રોજગાર કર્યા નહીં એટલે આપણાથી ક્યાંક દૂર થયા મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખી મારી સાથે જો મુકેશ ભરવાડ આ જનકભાઈ ઠાકોર અમારા ડીડી ઝાલેરા પ્રવીણજી અમારા ચકાજી મુકેશભાઈ અહીંયા તમામ રાયકણજી કેટલા બધા આગેવાનો બેઠા છે મે વ્યક્તિગતનું કામ કર્યું છે કલાક કેટલા કેવું કે કલ્પેશ ઠાકોર તમે તમારી સેનાએ શું કર્યું તમે ગામનો આગેવાન આપ્યો ગામમાં નવા દોડ એવા નવ યુવાનો આપ્યા જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી એની સાથે કબતી ખબો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા કેસાજી જવાની વાત કરે એ જવાની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર ચેનાએ બતાવી દીધું જે સમાજની ચિંતા કરે સમાજના આગેવાનોની ની હુંપ બને સમાજના આગેવાનો ન હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું અને જારે જારે અમે કમજોર સમજ્યા સમાજને કમજોર સમજ્યો ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે ઘણીવાર બધાને એવું થાય કે અમને સત્તા જોઈએ છે સત્તા નહીં

તો એમને શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય આ એની ભૂખ લઈને બેઠા છે રાજનીતિમાં સો ટકા છીએ પણ રાજનીતિ અમારા માટે નથી રાજનીતિ લોકો માટે સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે ક્યાં સુધી માંગતા રહીશું ત્યારે આપણે વિનંતી કરવા આવ્યો છું હમણાં બેને યુનિવર્સિટીની વાત કરી મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય અને ભૂખ ને સપનું કેમ ના જો શેના માટે ના જો આ સમાજ ભૂખ્યો છે આ સમાજના આથી પચાસ વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત આ દશા ના હોત આપણી પણ જાગ્યા ત્યાંથી સવાર દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ આપણે પણ આગળ નીકળવું પડશે કેટલાકે કહ્યું કે રાત્રે ત્રણ વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે અને એટલે કહ્યું કે રાત્રે ત્રણ વાગે એટલે બોલાયા છે તમને બધાએ કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા તમને ઊંઘવાનો અધિકાર નથી ક્યાં સુધી ઊંઘી રહેશો જાગો દે પ્રાપ્તિ સુધી લડારો મથ્યારો અને આપણે રાતના 3 વાગે ભેગા થઈને મેસેજ આપો છે કે અમે હવે જાગી ગયા છીએ અમે કોઈ રીતે પાછા પડવાના નથી આવશે ને બધા આવવાના હોત બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડાલ મને ખબર પડે અને જરા ખખડીને પાડજો જમીન બેઠા છો પાડો એટલે મને ખબર પડે શાયરીઓ બોલતા હતા બધા ત્યારે હું સમાજને કઉ છું સપનો કો સચ કરને કા ઈરાદા કર સપનો કો સચ કરને કા ઈરાદા કર हर सुबह नई रोशनी से वादा कर सपनों को सच करने का इरादा कर हर सुबह नई रोशनी से वादा कर रास्ते में रुकावट आएगी जरूर रास्ते में रुकावट आएगी जरूर पर जीत का दिन तेरा खुद तू ख तू खुद कर रास्ते में रुकावट आएगी जरूर पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय कर

મુકેશભાઈ જનક ઠાકોર અલ્પેશ ઠાકોર એકાવન લાખ રૂપિયા તમારા સંગઠનમાં આપશે અહિયાં અમે ત્રણે એકાવન લાખ રૂપિયા આપશું અમે એવા પૈસા નહી બોલીએ કે જે આપી ના શકાય માફ કરશું અને જે દિવસે આ સમાજને એ પ્રકારના દાતાઓ મળશે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે પણ અહીંયા જે આગેવાનોએ પાંચ રૂપિયા આપ્યા છે જેને પાંચ રૂપિયા આપ્યા છે એનો પણ આભાર ને જેને પાંચ લાખ આપ્યા છે એનો પણ આભાર હમણાં બેનને વાત કરતા હતા ત્યારે હું આપને બીજું કહું કે ગામડે ગામડે આપણે કેમ નક્કી ના કરી શકીએ આપણે કોઈ ગામમાંથી મોટી રકમ નહીં જોતી પણ નહીઠ પાંચસો રૂપિયા તો આપી શકીએ ને વધારે કરાય કે ના કરાય આવું પાંચ હજાર આપે તોય નથી જોતા અને સાહેબ હું દાવાથી કહું આ બનાસકાંઠાના ઉમરે ઉમરે દર ઘર દીઠ ખાલી પાંચસો રૂપિયા મળે ને તોય સાહેબ તમારી તિજોરી ભરાઈ જશે આ એટલો મોટો સમાજ આ સમાજે કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે વેચનો તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા પણ કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી રાત્રે એક કાર્યક્રમમાં ગયો તો ડીજે વાગતું હતું તો મેં કહ્યું લા કાચ તો બંધ કર સાહેબ કાચ બંધ છે સાહેબ ડીજે એટલું બધું જોરથી વાગતું હતું શેના માટે કોને સંભળાવું છે કોને બતાવું છે અને માફ કરશો વટ મારવા માટે બેને કહ્યું કે સંધુ ગાડીમાં નીકળીને વરાજાને હાથ બતાવવા છે પણ એ જ વરરાજા જ્યારે કે રિક્ષાના ફાફા હોય તો મારી વિનંતી એ છે કે દેવું કરીને હાથેની પાલકી ઉપર દીકરા પરિણામશો ને અને વર્ષ પછી એના કદમ પાંચ હજાર ની હોય ને તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી પણ તમારે તો હાચેવું હતું હું એમના બાપ ને કહું છું દીકરાને ખબર ના પડે પણ આપણે ખબર પડી જોઈએ મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ અથવા ધાનેરા નો જમૈ પંદર હજાર માં લગ્ન કર્યા ક્યારેય કઈ ના કહ્યું પંદર હજાર ભેગા થઈને લગ્ન કરી લીધા આજે મારા દીકરાના ઘરે દીકરી એને દીકરો છે દાદા થઈ ગયો અને સાહેબ અમારો દીકરો અહીંયા આવતો રહ્યા હોય બેન કે બહુ આવતો હોય એકવાર એને બતાવું તમને એને બતાવું એટલે તમને ખબર પડે કે કુંવર પહેલી વાર બતાવું અને સાહેબ એક બાપ તરીકે બે જ વાંધો નહી એક બાપ તરીકે આનંદ શું હોય દીકરામાં કોઈ વ્યસન ના હોય ધાર્મિક હોય બીજાની ચિંતા કરતો હોય સાહેબ બહુ ધાર્મિક છે મારો દીકરો અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું સાહેબ એક બાપ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારેય વેસનોમાં મની ક્યારે કોઈ ખોટી બાબતો ક્યારે ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ અને ક્યારેય કોઈ ખોટી બાબતોમાં હોય નહીં સાહેબ એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોય શકે એટલે મારા બે દીકરાઓનો આભાર માનું પણ હું તમને વિનંતી કરું છું હું તમારો દીકરો છું તમારો ભયલો છું મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વ્યસન ના કરતા હોય આ મારો સમાજ મારો બાપ છે અહીંયા અને મારો બાપ અહીં બેઠો હોય અને ત્યારે તમને ઘણાને એવું થાય કે આનાથી ભૂલો કેમ થાય છે ભૂલો કેમ થાય છે ખબર છે પેટ ભૂખ્યું છે મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે અને એટલે મથું છું મથું છું ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું હું જન્મ્યો ત્યારે સુખી હતા ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી એટલે ચિંતા મને ઊંઘવા નહીં દેતી મારું એ પેલા આ સમાજ ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરું છું હમણાં કેસાજીએ ભૂલથી એવું કહ્યું કે પચાસમી મી જન્મ જયંતિ કેસાજી હમણાં ભૂલથી ગયું પણ એ કહી દઉં

બળદેવજી ઘણા બધા આગેવાનો છે આ બધા આગેવાનો સમાજની ખૂબ સેવા કરી છે કેટલા આગેવાનો અને ચિંતા ના કરતા એક દિવસ આ જેટલા આગેવાનો છે બે તમામ પાર્ટીઓના અને જેટલા આગેવાનો છે તમામ મંડળોના જેટલા આગેવાનો છે તમામ ધાર્મિક સંગઠનો અને તમામ સમુલગ્ન સમિતિઓના આ બધાને ગાંધીનગર ભેગા કરીશ આનો કોલ આપીને જઉં છું તમને બધાને કરવા છે ને

ભરવું હોય તો દસ થી પંદર લાખ લોકો જોઈએ કરવા છે દસ થી પંદર લાખ લોકો ફરીથી પણ હું આપને ફરીથી કહું કે છવ્વીસ જાન્યુઆરી એ ભરાણું તું એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આટલો મોટો સમાજ ભેગો થયો તો અને એ સમાજ ભેગો થયો તો ત્યારે ફરીથી છવ્વીસ જાન્યુઆરી રાતના ત્રણ વાગે કેટલાક લોકો મને ગાંડો કહે છે કેટલા રાતે ત્રણ વાગે શું છે દિવસના અજવાડા તો બધા ભેગા થાય રાતના અંધારામાં ભેગા થાય ક્રાંતિ કરે એનો મેસેજ જાય કે વાહ અને એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની સમાજની ની સમાજ અને ફક્ત ઠાકોરો નહીં હોય ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે એ ઓબીસી દલિત આદિવાસીના નાના સમાજો જે આપણા જેવા સમદુખિયા છે એ તમામ માલદારી હોય તમામ વિશ્વકર્મા હોય કે તમામ નાના સમાજો હોય એ તમામ સમાજોને પણ આમંત્રણ આપવાના છે તમામ મંડળોને બોલાવવાના છે અને મેસેજ આપી દઈશું કે અમે બધા ભૂખ્યા ભેગા થઈને સામાજિક ક્રાંતિ કરવા માંગીએ છીએ અને રાજકીય રીતે મૂલવાનો પ્રયત્ન ના કરો દરેક સમાજોના સંબંધ સંગઠનો થાય દરેક સમાજોના સ્નેહ મિલનો થાય

કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા બતાવશું બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાવીને હરોળમાં ચાલવાનો પ્રયત્ન કરશું મારા ત્યાં પાટીદાર સમાજ બહુ મોટો છે જૈન સમાજ છે બ્રહ્મ સમાજ છે માલદારી સમાજ છે દલિત સમાજ છે તમામ સમાજો છે અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે ત્યારે આપણે બધાએ એમની સાથેથી કદમથી કદમ મિલાવીને આગળ વધવાની નેમ લેવી પડશે મારા જન્મદિવસના દિવસે આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું બદલ અમારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે અને સમગ્ર બનાસકાંઠાના ઠાકોર સમાજનો આભાર માનું છું આ જગ્યા આ જગ્યા ચડોતર ગામના સમસ્ત ગામજનો સરપંચ અને આ ગામના ચૌધરી આગેવાન એમનો આભાર માનું છું અને એની સાથે જેને જમાડ્યા છે એ અમારા આગેવાનનો પણ આભાર માનું છું કે જેમણે આટલું મોટી સંખ્યામાં આટલી બધી વ્યવસ્થા કરી જેણે મંડપ આપ્યો મસરૂજીએ જેણે જમાડ્યા એકવાર મસરૂજી માટે જોરદાર તાળીઓ પાડો કુળદેવી પાઇપના માલિક છે એકવાર જોરદાર તાળીઓ પાડો એમના માટે આટલો મંડપ આ વ્યવસ્થા એકવાર ફરીથી જોરદાર તાળીઓ પાડો દાન આપવું જમણવાર કરવું એ નાના છોકરાના ખેલ નથી વાહ ફરીથી આ બધા ખૂબ ખૂબ આભાર આ જ રીતે સમાજની એકતા અને એકતાનો સંદેશો આપતા જે જે આગેવાનોએ દાન આપ્યું છે મારી વિનંતી કે ત્રણ મહિનામાં જમા કરાવી દેજો પછી એવું ના થાય કે આપણે લખાવવામાં સુર આપવામાં પછી કડવું થવું પડે જે જે આગેવાનોએ દાન લખાયું છે ત્રણ મહિનાની અંદર આ ત્રણેય જે સંગઠન આપણા ત્રણેય મંડળો ચાલે છે આ ત્રણેય મંડળોની એકતા અને ત્રણેય મંડળો માટે આ પૈસા વાપરવામાં આવશે એની પણ આપને વાત કરી દો ફરીથી આપણે જયારે ફરીથી અહીં ભેગા થઈએ ત્યારે આનાથી મોટી તાકાતથી ભેગા થઈએ આ બનાસકાંઠામાં શિક્ષણનો રોથ એવો ફેરવીએ જે જાગૃતિ માટે હોય

हाँ. ना हार मंजूर है ना हार मंजूर है ना रुकना जानता हूं ना हार मंजूर है ना रुकना जानता हूं मैं जनूनी हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं दिल में है जुनून और आंखों में सपना दिल में है जुनून और आंखों में सपना तो कोई भी मंजिल नहीं दूर अपना तो कोई भी मंजिल नहीं दूर अपना हर ठोकर से मिला हर ठोकर से मिला सबक मुझको हर ठोकर से मिला सबक मुझको कि जुनून कभी हार नहीं मानता हारना मंजूर नहीं है मुझे हारना मंजूर नहीं है मुझे जीत के दिखाऊंगा एक दिन वाह वाह एटलू याद रख जो मैं तुमने कहू थी एम घेलू हूं आज तुमने कहू छू कि जारे राजसूय यज्ञ थतो होय અને વાવડીમાં પાણી ના આવે ત્યારે એવું કહેવાતું કે 32 લક્ષણાની આહુતી આપો હું આજે તમને કહું જે દિશે આ વાવડીમાં પાણી કૂટશે જરૂર પડશે આ 36 લક્ષણો તમારા માટે બલિદાન આપવા તૈયાર છે એટલું યાદ રાખજો આ ઈશારો છે આ જે સમજવું એ સમજો આભાર સદારામ બાપાની એક વાર જોરદાર તાળીઓ બાપા માટે આવશે ને બધા છવ્વીસ જાન્યુઆરીએ આભાર એક વાર જોરદાર હું હાથ ઊંચા કરીને છેલ્લી વાર તાળીઓ પાડી લો આભાર